નમસ્કાર દોસ્તો, હું છું આપની સાથે ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર. આજે વાત કરીએ પનોતી અને કેટલીક અંગ્રેજી તારીખોની અસર હેઠળ કષ્ટ ભોગવતા, પીડા ભોગવતા જાતકોની વાત. ખાસ કરીને જે જાતકો કર્ક, વૃશ્ચિક, મકર, કુંભ, મીન રાશિના જાતકો હોય અને જે જાતકો કે જે કોઈપણ વર્ષની પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ વચ્ચે જન્મેલા હોય, અગર તો પંદર ઓગસ્ટથી પંદર સપ્ટેમ્બર વચ્ચે જન્મેલા હોય, તો આ જે મેં અહીં વર્ણન કર્યું એ તમામ તમામ જાતકો શનિના ખોફ હેઠળ, શનિના વિપરીત ગોચર ભ્રમણની અસર હેઠળ છેલ્લા દોઢેક વર્ષથી કષ્ટ, પીડા તન મન ધનથી ભોગવી રહ્યા છે. અહીં ઉપાય બતાવું છું. પહેલો ઉપાય, ગભરાવાનું નહીં. બીજો ઉપાય, ગ્રહોને એમનું કામ કરવા દો, તમે તમારું કામ કરો. ત્રીજો ઉપાય, એકાવન શનિવાર સુધી દર શનિવારે હનુમાનજીના ડાબા પગ આગળ વધતા ક્રમની અંદર લીંબુ મૂકવાનું. પહેલા શનિવારે એક, બીજા શનિવારે બે, ત્રીજા શનિવારે ત્રણ, ચોથા શનિવારે ચાર, એમ દરેક શનિવારે એક એક લીંબુ વધારતા જવાનું. એકાવન શનિવારનો આ પ્રયોગ છે. જમણા કાંડા ઉપર વાદળી રંગનો રેશમી ધાગો તમારે બાંધવાનો છે. દર શનિવારે ઉઠતાની સાથે જ જેવા પથારીમાંથી બેઠા થાઓ એટલે કાળા અડદનો એક આખો દાણો તમારે ગળી જવાનો છે. મંગળવારે સુંદરકાંડના પાઠ તો અવશ્ય તમારે કરવા જ જોઈએ એવું માનું છું. બને ત્યાં સુધી લાઇટ બ્લુ શર્ટ પહેરવાના રાખશો તો પનોતીની આ અસરોમાંથી તમે મુક્ત રહેશો. તમારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સાવધાન રહેવાનું છે. મારી શુભકામનાઓ તમારી સાથે છે. ફરી મળશું, મળીએ.